દેશમાં પાંચમી સપ્ટેમ્બરના દિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અનેક આદર્શ શિક્ષક એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં ઉજવવામાં આવે છે. જે અંતર્ગત વડોદરા જિલ્લાના મકરપુરા જીઆઈડીસી રોડ પર શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય સ્કૂલ આવેલી છે, જ્યાં આજરોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. બાળકો શિક્ષકનું મહત્વ સમજે અને આદર કરતા થાય એ આશાએથી આ દિવસે બાળકોમાં ખુદ શિક્ષક બનીને કામ કરે એવી રીતે ઉજવવામાં આવ્યો હતો.
આજે પાંચમી સપ્ટેમ્બરે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ હોવાથી ટીચર શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે, પણ પાંચ પાંચ તારીખે જાહેર રજા છે, તેથી અમારી શાળામાં ચાર તારીખે શિક્ષક દિવસ ઉજવવામાં આવ્યો છે. તેમાં અમે ઘણા બધા વિદ્યાર્થીઓ શિક્ષકોની ભૂમિકા ભજવી છે. તેમાં મને આચાર્ય બનાવવામાં આવી છે. હું હું ઘણા બધા ક્લાસમાં હું ઘણા બધા ક્લાસમાં ભણાવવા ગઈ ત્યાં મને સારું એવું લાગ્યું. બધા વિદ્યાર્થીઓએ મને સપોર્ટ કર્યો, મને શાંતિથી ભણાવવા દીધી. મને આજે ખબર પડી કે શિક્ષકો કેવી રીતના બાળકોને ભણાવે છે. અહીં આજે અમે શિક્ષક બન્યા તો મને મને ખબર પડી કે હવે મેડમો અમને કેવી રીતે સાચવે છે. હવે એમને જેવી હેરાન કરે છે, આજે એ લોકોએ મને બી હેરાન કર્યા, તો મને બી ખબર પડી કે આ શિક્ષકોનું મહત્ત્વ શું છે. આ અમારા જીવનમાં શિક્ષકોનું જ ખૂબ વધારે મહત્ત્વ હોય છે.
આપનું નામ, આપનો પરિચય?
હે મારું નામ ચૌહાણ ભૂમિકા મનોજસિંહ છે. હું ધોરણ બાર બારમાં ભણું છું.
જી જી ખાસ કરીને આજે શિક્ષક દિન છે, શું કહેશો?
આજે શિક્ષક દિન છે અને હું આ શિક્ષક દિન નિમિત્તે શિક્ષક બની છું અને હું પહેલેથી જ આ શાળામાં ભણું છું અને રોજ આપણને આપણા શિક્ષકો ભણાવતા જ હોય છે. તે આપણે આટલા બધા શિક્ષકો, આટલા બધા વિદ્યાર્થીઓને તે લોકો હેન્ડલ કરતા હોય છે. આજે મેં શિક્ષક બની ત્યારે મને ખબર પડી કે જ્યારે આપણે ધ્યાન નથી આપતા ત્યારે શિક્ષકોના મનમાં કેવું થતું હશે. આપણે એમને હેરાન કરીએ છીએ, તો આપણે એમને હેરાન ન કરવા જોઈએ અને જે શિક્ષકો ભણાવે છે તે એમને પર ધ્યાન આપવું જોઈએ.
આપનો પરિચય?
મારું નામ બારિયા મોનિકા સુલતાનભાઈ છે.
Vijay Chauhan, Divyang news, Vadodara.